ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપમાં ઉભરો. જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ અપાયા, સાંસદ મનસુખ વસાવાનો આરોપ. પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા મનસુખ વસાવાએ અનેક સવાલો ઉઠાવ્યા. ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની સામે ધારાસભ્ય અરુણસિંહ રાણા પોતાની પેનલ ઉતારી છે. ઘનશ્યામ પટેલ હાલ દૂધધારા ડેરીના ચેરમેન છે, ત્યારે તેઓની સામે ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પેનલ ઉતારી છે. ત્યારે ઘનશ્યામ પટેલ અને અરુણસિંહની લડાઈમાં કાર્યકરો પીસાય છે તેવો પણ મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે.
હું આપને સ્પષ્ટ જણાવું છું કે આ દૂધધારા ડેરીના ઉમેદવારો જે નક્કી કર્યા એ જિલ્લા સંકલનમાં ચર્ચા જ નથી નથી થઈ, નથી ભરૂચ જિલ્લા સંકલનમાં ચર્ચા થઈ કે નર્મદા જિલ્લામાં. ખરેખર તો એક પાર્ટીની એક પરંપરા છે કે આવી કોઈ પણ પ્રકારની મહત્ત્વની ચૂંટણી હોય અથવા મહત્ત્વના નિર્ણય લેવાનો હોય તો જિલ્લા સંકલન જે ની મિટિંગ બોલાવવી પડે ને એમાં નિર્ણય લેવો પડે. જિલ્લા સંકલનમાં પાર્ટીના પ્રમુખ હોય, મહામંત્રી હોય, ધારાસભ્ય હોય અને સંસદ સભ્ય. આવા મહત્ત્વના નિર્ણય લીધા, જિલ્લા પાર્ટીની સંકલનની મિટિંગ જ નથી બંને જિલ્લામાં.